તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીજી વાર પ્રધાનમંત્રી પદના શપથ ગ્રહણ કરવા જઈ રહ્યા છે, પરંતુ તેમનું મંત્રીમંડળ કેવું રહેશે તેને લઈને અનેક અટકળો જોવા મળી રહી છે. કેમ કે આ વખતે 2019ની જેમ બહુમત સાથેની ભાજપની સરકાર નથી, પરંતુ ઘટક દળો એટલે કે સહયોગી દળો સાથેની સહયોગની આ સરકાર એનડીએની સરકાર બનવા જઈ રહી છે. સંભવિત જે નામો સામે આવી રહ્યા છે તેમાં અમિત શાહનું નામ સૌથી આગળ ચાલી રહ્યું છે. સ્વાભાવિક રીતે આપણા કેન્દ્રીય ગૃહમંત્રી તરીકે તેઓ ફરજ બજાવી ચૂક્યા છે અને આ વખતે તેમને ફરી એકવાર કોઈ મોટું પદ આપવામાં આવી શકે છે. સાથે રાજનાથસિંહ જેઓ અત્યારે પહોંચી પણ ચૂક્યા છે બેઠકમાં સામેલ થવા માટે અને તેમનું પણ નામ સંભવિત મંત્રીની યાદીમાં સૌથી આગળ ચાલી રહ્યું છે. આ તમામ એવા ચહેરા છે જેના પર ભારતીય જનતા પાર્ટી વિશ્વાસ મૂકીને આગળ વધારશે. નીતિન ગડકરી, તેમનું નામ પણ સૌથી આગળ ચાલી રહ્યું છે, કેમ કે નીતિન ગડકરીની કામગીરી પણ ગત દિવસોમાં, ગત વર્ષોમાં જે પ્રકારની રહી છે તેને લઈને તેમનું નામ પણ પાક્કું માનવામાં આવી રહ્યું છે. સાથે સાથે મનસુખ માંડવિયા, ગુજરાતમાંથી કેન્દ્રીય મંત્રી બનેલા મનસુખ માંડવિયા, જેમને આરોગ્ય વિભાગ, આરોગ્ય ખાતું સોંપવામાં આવ્યું હતું, આ વખતે પૂરેપૂરી શક્યતા છે તેમને પણ સ્થાન આપવામાં આવશે. આ ઉપરાંત વાત કરીએ પ્રહલાદ જોશીનું નામ પણ સૌથી આગળ ચાલી રહ્યું છે. આ તમામ સંભવિત નામો છે કે જેના પર મહોર લાગી શકે છે, પણ આ નામ એવા છે કે જેને કિનારે એનડીએ ન કરી શકે, ભારતીય જનતા પાર્ટી ન કરી શકે જ્યારે મંત્રીમંડળની વાત આવતી હોય. જીતનરામ માંઝી અને તેમનું નામ પણ સૌથી આગળ ચાલી રહ્યું છે, કેમ કે બિહારમાં સારું પ્રદર્શન જે અત્યારે એનડીએ ના પૂરા ટીમ દ્વારા કરવામાં આવ્યું છે એમાં જીતનરામ માંઝીનો પણ ખૂબ જ સારો એવો ભાગ કહી શકાય. આ તરફ અન્ય નામોની જો આપણે વાત કરીએ, મોટા એ તમામ સંભવિત મંત્રીઓમાં અર્જુનરામ મેઘવાલનું નામ પણ સૌથી આગળ ચાલી રહ્યું છે, તેમને પણ મંત્રી પદ આપવામાં આવી શકે છે. સાથે સાથે પિયુષ ગોયલ, જેઓ ગત મંત્રીમંડળમાં પણ સારું સારું મંત્રાલય સંભાળતા હતા, તેમના પર પણ અહીંયા પૂરો દારોમદાર રાખવામાં આવી શકે છે. એટલે આ વખતની જે સરકાર હશે, આ વખતનું જે મંત્રીમંડળ હશે તેમાં એક રીતે પરિવર્તન તો જોવા મળશે, પણ સાથે સાથે એ તમામ ચહેરાઓનું પુનરાવર્તન પણ જોવા મળશે. અશ્વિની વૈષ્ણવ આરજેપીમાંથી આવે છે, તેઓને પણ જે રીતે ગત 2019નું જે મંત્રીમંડળ હતું ભાજપ સરકારનું તેમાં પણ સ્થાન આપવામાં આવ્યું હતું અને આ વખતે પણ પૂરેપૂરી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે કે આ વખતે પણ તેમને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવશે. કિરણ રિજિજુ આ પણ એક એવો ચહેરો છે જેના પર પૂરેપૂરો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી અને એનડીએ સરકારે મૂક્યો હતો અને આ વખતે પણ તેમનું નામ આગળ ધરવામાં આવી શકે છે. આ ઉપરાંત વાત કરીએ અન્નામલાઈ, તેમનું નામ પણ સૌથી આગળ ચાલી રહ્યું છે, કેમ કે જે પ્રકારની તેમની કામગીરી રહી છે ભારતીય જનતા પાર્ટી અને એનડીએને આટલી સીટો અપાવવામાં, તેને લઈને પણ તેમનો દારોમદાર કરવું એ એનડીએ સરકારને પોસાય તેમ નથી. એટલા માટે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે પોતાના શપથ ગ્રહણ કરતા હશે ત્યારે આ તમામ એવા ચહેરાઓ છે જેમને તેઓ આજુબાજુ પોતાની આસપાસ પોતાના મંત્રીમંડળમાં સમાવેશ કરાવશે. જ્યોતિરાદિત્ય સિંધિયા એક યુવા ચહેરો, એક એવો યુવા ચહેરો જેણે પોતાના દમ પર ભારતીય જનતા પાર્ટીને પોતાના મત વિસ્તારમાં ખૂબ જ સારી એવા પ્રદર્શન માટે અહીંયા જે પણ મહેનત કરી છે તો તે મહેનતનું ફળ ચોક્કસથી તેમને આપવામાં આવશે. શિવરાજસિંહ ચૌહાણ આ વખતે મુખ્યમંત્રીઓ નથી બની શક્યા, પરંતુ તેમને મંત્રી પદ આપવામાં આવી શકે તેવી પૂરેપૂરી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે મધ્યપ્રદેશમાં પણ જે રીતે સપાટો ભારતીય જનતા પાર્ટીએ બોલાવ્યો છે તો તેને લઈને સ્વાભાવિક રીતે આ ચહેરાને તેનું ફળ મળે તે રીતે તેને મંત્રીપદ આપવામાં આવશે. નિર્મલા સીતારમણ આ એક એવો ચહેરો છે જેને આ વખતે લોકસભાની ચૂંટણી લડવા માટે નહોતું કહેવામાં આવ્યું, પરંતુ જે રીતે નામ ચર્ચા રહ્યું છે પૂરેપૂરી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે કે નિર્મલા સીતારમણ એ મંત્રીમંડળમાં કોઈ સારા પદ પર સારા મંત્રાલય સાથે મંત્રી પદના શપથ ગ્રહણ કરશે. સાથે સાથે મનોહરલાલ ખટ્ટર, જેમના પર પણ પૂરો દારોમદાર ભારતીય જનતા પાર્ટી તેમજ એનડીએ સરકાર રાખી શકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મંત્રીમંડળમાં તેમનો પણ સમાવેશ કરવામાં આવી શકે છે. રામમોહન નાયડુ, આ નામ પણ સૌથી આગળ ચાલી રહ્યું છે અને આ નામ આગળ એટલા માટે પણ ચાલે કેમ કે ટીડીપી દ્વારા જે પ્રદર્શન હાલ તો કરવામાં આવ્યું છે અને તેના કારણે એનડીએ સરકાર બનાવવામાં જે મદદ થઈ રહી છે તો સ્વાભાવિક રીતે તેમના પર પણ એક દારોમદાર રહેશે, તેમને પણ સારું પદ આપવામાં આવી શકે છે. એમડી કુમારસ્વામી અને જેડીએસમાંથી આવતો આ ચહેરો, તેમને આ વખતે મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવી શકે છે તેવી પૂરેપૂરી શક્યતા હાલ તો વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે આ તમામ એવા નામ છે, એવા ચહેરા છે જેના પર પૂરેપૂરી શક્યતા કે તેમને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવી શકે છે. આજે સાંજે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શપથ ગ્રહણ કરતા હશે ત્યારે આ તમામ ચહેરાઓ પણ મંત્રીપદના શપથ ગ્રહણ કરી શકે છે. પણ આ સંભવિત નામો છે. આ સંભવિત નામમાં રામનાથ ઠાકુરનું નામ પણ સૌથી આગળ ચાલી રહ્યું છે. જેડી